ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતા કુંડલી ગામથી 2 કિલોમીટરના અંતરે બનવા પામ્યો છે. ઓખા ભાવનગર ટ્રેનને બે પાટાની વચ્ચે ઊભો કરાયેલો લોખંડના પાટો મૂકી દેવામાં આવતા એન્જિન સાથે અથડાયો હતો અને ટ્રેન ઊભી રહી ગઈ હતી. જો કે ટ્રેન ઊભી રહી જતા મોટી દુર્ઘટના ટળી હતી. રાણપુર પોલીસ સ્ટેશન હદમાં બનેલા બનાવની સવારે 7:30 કલાકે પોલીસને જાણ થતાં બોટાદ ડીએસપી, એસઓજી, એલસીબી સહિતનો સ્ટાફ સ્થળ ઉપર દોડી ગયો હતો. જો કે ડોગ સ્કોડ સાથે તપાસ કર્યા બાદ હવે પોલીસ દ્વારા અજાણ્યા શખ્સ વિરુદ્ધ કલમ 3 5, 61(2), 62, 125 અને રેલવે અધિનિયમ 150(1) અ, 150(2) બી મુજબ ગુનો નોંધી વધુ તપાસ આદરી છે.
बारिश के बाद बंद करो, बारिश में होता है। हाँ, वो पॉइंट। हाँ, दिन में तो रहते हैं।
બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં કુંડલી ગામથી લગભગ 2 કિલોમીટરના અંતરે આજે રાત્રિના વહેલી સવારે ઓખા ભાવનગર 19210 પેસેન્જર ટ્રેન છે એ જતી હતી, ત્યારે કોઈએ ટ્રેનના પાટાની વચ્ચે જૂનો પાટાનો ટુકડો આશરે 4એક ફૂટ લંબાઈનો રેલની પટરીની વચ્ચે ઊભો કરી દીધો, અને જે સ્લીપર્સ હોય છે સિમેન્ટના એની બાજુમાં, એના લીધે આ ટ્રેનનું એન્જિન અથડાવાથી ટ્રેન ઊભી રહી ગયેલી. અને ત્યારબાદ રેલવે પોલીસ અને રેલવે વિભાગ દ્વારા અમને સવારમાં 7:30 વાગે રાણપુર પોલીસને જાણ કરતાં હાલ બોટાદ જિલ્લા પોલીસની રાણપુર એલસીબી, એસઓજી તમામ ટીમો સાથે અમે જગ્યા પર વિઝિટ કરી છે અને આ આખો બનાવ કઈ રીતે બન્યો એ અંગેની વિગતવારની તપાસ હાલ ચાલુમાં.
રાણપુર પોલીસ સ્ટેશન ખાતે આ જે બનાવ છે તેના સંદર્ભે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. જેમાં બનાવની વિગત જોઈએ તો કુંડળીથી બોટાદ રેલવે સ્ટેશનની વચ્ચે રેલવે કિલોમીટર 69 4 તથા 69 5ની વચ્ચે જે બે પાટાની વચ્ચે જૂનો મીટર ગેજના રેલવેના પાટાનો એક ટુકડો છે તે ત્રાંસો રાખી અને સ્લીપર સાથે રાખવામાં આવેલ હતો, જેને Okha Bhavnagar train number 19210 જે છે તે ટ્રેન જે પસાર થઈ રહી હતી તેને અવરોધરૂપ થાય તેમ આ ટુકડો રાખવામાં આવેલ હતો, જેના એન્જિનના ભાગને આ ટુકડાના કારણે નુકસાન પહોંચેલ છે તેવી ફરિયાદ છે તે રેલવે વિભાગ દ્વારા આપવામાં આવી છે. તેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 3(5), કલમ 61(2)(a), 62, 125 તથા રેલવે અધિનિયમની કલમ 150(1)(a) તથા 150(2)(b) અને તેની સાથે ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની કલમ 3 મુજબનો ગુનો છે તે રાણપુર પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવ્યો છે, જેની તપાસ છે તે હાલમાં ચાલી રહી છે.